બધાથી જગતમાં ભાગી શકાય પણ મૃત્યુથી ભાગી ન શકાય, યાદ રાખજો. ભાગીને જાય ક્યાં માણસ? ક્યાં જાય? મરણથી ભાગીને જાય ક્યાં? જ્યાં જાય ત્યાં કાળ તો પહોંચી જાય, ગમે ત્યાં જાય. પેલી વાત આવે ને કે એકવાર એક ઝાડની ડાળી ઉપર એક સામાન્ય કાગડો બેઠો છે. એ તો એની મોજમાં, એની મસ્તીમાં બેઠો બેઠો બોલે છે ઝાડની ડાળી ઉપર. ને બરાબર એ જગ્યા ઉપરથી, ઝાડ પાસેથી યમરાજા નીકળ્યા અને યમરાજાને જોયા એટલે કાગડાને બીક તો લાગી. હવે બરાબર કાગડાએ યમરાજા સામે જોયું અને યમરાજાની દૃષ્ટિ કાગડા ઉપર પડી, બેયની નજર મળી એટલે યમરાજાએ કાગડા સામે જોઈને જરા હસ્યા. યમરાજા જરા મલકાયા અને કાગડાના મોતિયા મરી ગયા. કાદ મારી સામું જોઈને હસ્યા, મારો વારો લાગે છે, મને લેવા આવ્યા લાગે. પણ યમરાજા તો હસીને ત્યાંથી નીકળી ગયા. એ કંઈ જાજીવાર રોકાયા નહીં, એ જરા જરા મલકાયા, જરા હસ્યા કાગડા સામે જોઈને અને યમરાજા નીકળી ગયા. પણ યમરાજા એને હસતા જોયા અને કાગડાને ડર લાગ્યો કે આજ મારો વારો છે, આ હરી ફરીને મારી પાસે આવશે તો ખરા. મારી સામું જોઈને હસ્યા એટલે એટલી બીક લાગી કાગડાને, એના મિત્ર હંસને બોલાવ્યો, કહ્યું, અલ્યા તારી પીઠ ઉપર બેસાડીને મને છેટ હિમાલયની ટોચ ઉપર મૂકી જા. તું તો હંસ છો, તું તો માનસરોવરનો હંસ છો, મને મૂકી જા હિમાલયની ટોચ ઉપર, ત્યાં કાળ આવી નહીં શકે. કારણ કે કેટલું ઊંચું આ તો, કેટલું ઊંચું શિખર, ત્યાં કાળ થોડો આવી શકે, ત્યાં સુધી યમરાજા થોડા આવી શકે. તારી પીઠ ઉપર બેસાડી મને હિમાલયની ટોચ ઉપર ઉતારી જા. હંસે કહ્યું, ભલે જેવી તારી ઈચ્છા. પીઠ ઉપર બેસાડીને હંસ મંડ્યો ઉડવા અને બરાબર હિમાલયની ટોચ ઉપર હંસ આવી અને કાગડાને હિમાલયની ટોચ ઉપર ઉતારી. હંસ તો ત્યાંથી ચાલ્યો ગયો. અને હવે હિમાલયની ટોચ ઉપર બેઠા બેઠા કાગડો મંડ્યો અભિમાન કરવા. અરે કેવો હોશિયાર, જોયું, મારી બુદ્ધિથી, મારા વિચારોથી, મારી હોશિયારી, મારી ચતુરાઈથી કાળને પણ હરાવી દીધા. હવે અહીંયા યમરાજા આવી ન શકે એવો ચતુર છું. અમથો કંઈ મને બધા ચતુર કહે છે, ભણવામાં આવતી વાર્તા. કેવો હોશિયાર, અહીંયા સુધી આવી ગયો, કાળે હવે અહીંયા સુધી ના આવી શકે. હવે બરાબર આમ અભિમાન કરે હિમાલયના શિખર ઉપર બેઠો બેઠો. પણ થોડી વાર જ્યાં થઈ ત્યાં તો યમરાજાની સવારી આવી હિમાલયના ટોચ ઉપર. કહ્યું, ભાઈ કાગડા, હાલ હાલ થા મોર, લેવા આવ્યો છું તને.
કાગડાએ કહ્યું, પણ મહારાજ અહીંયા અહીંયા તમે આવી ગયા. અરે તમારાથી બચવા તો આટલી મહેનત કરી, હંસની પીઠ ઉપર બેસી આટલી મંજિલ કાપી અને અહીંયા સુધી આવ્યો ને તમે અહીંયા આવી ગયા. યમરાજાએ કહ્યું, ભાઈ તું ગમે ત્યાં જા, કાળને આવતા થોડી વાર લાગે, કાળ ગમે ત્યાં પહોંચી શકે, તું ગમે ત્યાં જા. કાગડાએ કહ્યું, મહારાજ એ વાત તો સાચી, પણ એક વાત મને સમજાણી નહીં કે તમારે મને લેવો જ તો તો પછી ઝાડની ડાળીએથી લઈ લેવામાં શું વાંધો હતો? જ્યારે ઝાડની ડાળીએ બેઠો તો ત્યારે જ તમારે મને લઈ જાવો તો ને, આટલી મહેનત કરી અહીંયા સુધી આવ્યો ને અહીંયા છેટ લેવા આવ્યા, ત્યારે ઝાડની ડાળી ઉપર બેઠો તો ત્યારે તમે મારી સામું જોઈને જરા હસ્યા, જરા મલકાયા. આ આ હાસ્યમાં કંઈક રહસ્ય હતું, કાંઈક રહસ્ય, કાંઈક એમાં ઊંડાણ હતું તમારા હાસ્યમાં. તમે હસ્યા શું કામ? અને ત્યારે યમરાજાએ બહુ સુંદર જવાબ આપ્યો, કહ્યું, કાગડા, જ્યારે તું ઝાડની ડાળી ઉપર બેઠો તો ત્યારે મેં તારી સામું જોઈને મલકાયો, એનું કારણ કે મેં તારા લલાટમાં વિધાતાએ જે લેખ લખ્યા હતા એ વાંચ્યા, અને તારા લલાટમાં વિધાતાએ એવા લેખ લખ્યા હતા કે જેદી આ કાગડો હિમાલયની ટોચે પહોંચશે તેદી જ આ મરશે, એ પેલા આને કોઈ મારી ન શકે, કાળ પણ આનો વાળ વાંકો ન કરી શકે. જેદી હિમાલયની ટોચે પહોંચશે તેદી જ આનો કાળ આવશે, તેદી જ આ મરશે, એ પેલા કોઈ મારી ન શકે આને. એટલે એ વિધાતાના લેખ વાંચીને મને હસવું આવ્યું કે આ વિધાતા એ નવરા પડ્યા પડ્યા કેવા લેખ લખે છે. હવે આ નાનકડો કાગડો ઝાડની ડાળી ઉપર અહીંયા પૃથ્વી ઉપર બેઠો છે અને આ કેદી હિમાલયની એવરેસ્ટની શિખરો ઉપર કેદી જાય, આ કેદીને આ પહોંચે અને કેદી આ મરે. મને નથી લાગતું આ કોઈ દી મરે, આ વિધાતાના લેખ કદાચ ખોટા પડશે. એટલે વાંચીને મને હસવું આવ્યું, પણ અત્યારે તને આ હિમાલયની ટોચ ઉપર બેઠેલો જોયો અને હવે મને એ પ્રમાણ મળી ગયું કે વિધાતાના લેખ ક્યારેય ખોટા ન હોય. કદાચ ને આ ઝાડવે બેઠો રહ્યો હોત ને તો કાંઈ વાંધો નહોતો, તો ક્યારેય મારે તને પકડવાનો આવત જ નહીં. પણ હાથે કરીને મરવા માટે હાથે કરીને અહીંયા આજ સુધી આવ્યો અને અહીંયા આવ્યો એટલે મારે તને પકડવો પડ્યો. બાકી ઝાડવે બેઠો રહ્યો તો તારું મૃત્યુ ક્યારેય થાત જ નહીં. જોજો, જ્યારે જે સમયે જે ઘડીએ માણસનું મૃત્યુ લખાયું હોય ને એની મેળે મેળે ત્યાં પહોંચી જ જાય.
વિધિના લેખમાં કોઈ મેખ ન મારી શકે. ઘણીવાર નહીં આપણા સગા સંબંધીઓ, આપણા કુટુંબીજનો, આપણા ઓળખીતાઓ ક્યાંય જતા હોય ને આપણે ના પાડીએ કે ભાઈ ન જાઓ ને, નથી જાવું, રોકાઈ જાઓ, છતાં એ લોકો જાય અને કોઈ એવી ભયંકર દુર્ઘટના બને અને એના શરીરમાંથી પ્રાણ નીકળી જાય. ત્યારે પછી આપણે પાછળથી કહીએ ખરા કે અરે અમે ના પાડતા હતા ન જાઓ તોય ગયા અને આવી દુર્ઘટના બની. પણ એ આપણા રોકાવાથી ન રોકાય, કારણ કે ત્યાં એનો કાળ એની રાહ જોઈને બેઠો છે. એટલે તો સંતોએ ભજનમાં ગાયું ને કે કિયા રે જન્મિયા અને કિયા પડશે માટી, દર્દ અમારા સંતો ભાઈ તમે વેચી વેચી લેજો. ક્યાં રે જન્મ્યા અને ક્યાં પડશે માટી, ખબર છે ક્યાંય કે ક્યાં જન્મ થયો અને ક્યાં શરીર છૂટશે?